બનાસકાંઠામાં ભારે વરસાદ, થરાદમાં પણ સ્થિતિ વિકટ. થરાદમાં ચારે તરફ માત્ર પાણી જ પાણી. થરાદની અનેક સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા. થરાદ પોલીસ સ્ટેશન નજીકની સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા. થરાદના રસ્તા ઉપર કેડસમાં પાણી ભરાયા. ગણેશ મહાલક્ષ્મી સોસાયટી પણ પાણીમાં ગરકાવ. થરાદના તાલુકા પંચાયત માર્ગ ઉપર પણ પાણી ભરાયા. થરાદમાં સરકારી કચેરી તરફના માર્ગ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. થરાદમાં ભારે વરસાદને પરિણામે સ્થિતિ વિકટ બની છે. જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા. પોલીસ સ્ટેશનની નજીકની સોસાયટી પાણીમાં ગરકાવ. રસ્તાઓ પર કેડસમાં પાણી. થરાદની ગણેશ મહાલક્ષ્મી સોસાયટી પાણીમાં ગરકાવ, તો તાલુકા પંચાયત માર્ગ પર પણ પાણી ભરાયા. સરકારી કચેરી તરફના માર્ગો પાણીમાં ગરકાવ થયા. થરાદમાં જોરદાર વરસાદ વરસ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે મુજબ લોકો ગોઠણરૂપ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા. જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે પણ લોકો હેરાન થતા જોવા મળ્યા. મહા મુશ્કેલીએ ત્યાં દૂધ પહોંચાડી શકાય એ પ્રકારની સ્થિતિ છે. ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. થરાદની આ સોસાયટીઓ આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ. ગણેશ સોસાયટી, મહાલક્ષ્મી સોસાયટી, આ બધી જ સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયું, જેના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. તાલુકા પંચાયત માર્ગ પર પણ પાણી ભરાયા છે. સરકારી કચેરી તરફના માર્ગો પણ પાણીમાં ગરકાવ. થરાદમાં સ્થિતિ અત્યારે વિકટ બની છે. લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા. અનેક સોસાયટીઓની અંદર પાણી ઘૂસી ગયા. પોલીસ સ્ટેશનની નજીકની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ.